મહેશસ્થાનમુત્તમં છાંગલં
શાકલાહવં દ્વિખંડં ચ કર્કોટં મંડલેશ્વરં
કાલંજરવनं ચૈવ દેવાદારુવनं તથા
શંકુકર્ણં તથૈવેહ સ્થલેશ્વરમતઃ પરમરમ
સ્થલેશ્વરમદ પરમ એતાન્યદ્યશ્ચ તીર્થાનિ ગુહ્યક્ષેત્રાણિ સર્વજ
તાની સર્વાણિ કુંભેસ્મિन् વિશન્તુ બ્રહ્મશાસનાत्.
ઓમ ભૂર્ભુવાસ્વા પુષ્કરાદિ તીર્થેભ્યો નમઃ. નમસ્કાર કરો બધા તીર્થોના.
કરાન સમર્પયામિ.
નમસ્કારાન સમર્પયામિ. તતો હિરણ્યગર્ભેતિ અષ્ટાભિર્મંત્ર તૃતીય વેદ્યાંતર્ગત અષ્ટકલશાન અભિમંત્ર્ય. ભાઈ એક બ્રાહ્મણ ત્યાં પૂર્વ દિશા, આ અહીંયા આવી જાઓ અષ્ટકલશ જોડે. ભાઈ એક બ્રાહ્મણ ત્યાં જતા રહો, આપણામાંથી ઊભા થઈને જતા રહો. ચાર જણા જો, ચાર જણા જો, બધા કલશ ઉપર હાથ રાખો. પૂર્વથી ચાલુ કરો, પૂર્વ પાછળથી એના ઉપર હાથ રાખો. પૂર્વ બાજુના કલશ ઉપર, પૂર્વ એ કલશ ઉપર હાથ રાખો. તમે તો અગ્નિ ઉપર જતા રહો. હા, એટલે એ પતે એટલે એના દક્ષિણમાં આવી જવાનું. ભાઈ એવું કર્યું. બુઆ પુષ્કરા ભાઈ એના ઉપર હાથ રાખજો, એના ઉપર હાથ રાખજો, પૂર્વ ઉપર. ઓમ હિરણ્ય ગર્ભે ઓમ જ હિરણ્ય ગર્ભઃ સમવર્ધતાગ્રે ભૂતસ્ય જાતઃ પતિરેક આસીદ.
સદાધાર પૃથિવીન્યમુદેવાંગસ્મૈ દેવાય હવિઘા વિધેમ.
બસ હવે લઈ લો તમે આ કલશ ઉપર આવો, અગ્નિ ખૂણા ઉપર, અગ્નિ ખૂણા પર હાથ રાખો. તમે અહીંયા આવી જાઓ આગળ. આ જે કલશ બાકી હોય એના પર હાથ રાખજો. ઓમ જ આત્મા અગ્નિ ખૂણા પર હો. જ આત્મદા બલદા જસ્ય વિશ્વ ઉપાસતે પ્રવિશંજસ્ય દેવાઃ.
જસ્ય જાયામૃતં જસ્ય મૃત્યુઃ કસ્મૈ દેવાય હવિઘા વિધેમ.
હવે એની બાજુનો ગળો.
એના ઉપર આવી જાઓ, હાથ રાખો. જ પ્રાણ જહ પ્રાણ તો નિમિગતો મહિદ્વૈ ઇન્દ્રજા જગતો બભૂવ.
ज ईशे अस्य द्विपदश्च धुक्पदः कस्मै देवाय हविषा विधेम.
એની બાજુના ઘડા ઉપર આવી જાઓ. ઝંગ્રંદ ઓમ ઝંગ્રંદસી અવસાદ સભાને અભ્યૈક્ષેદામ મનસા રેજમાને.
ચતરાદિશૂર ઉદિતો વિભાતિ કસ્મૈ દેવાય હવિષા વિધેમ.
એની બાજુના કલશમાં, પશ્ચિમ કલશમાં જે નદ્યૌ પ્રા પૃથિવી ચદ્રીડા જે ન સ્વસ્તપિતમ જે નાનાકઃ.
જય અંતરિક્ષે રજસોऽભિમાનઃ કસ્મૈ દેવાય હવિષા વિધેમ.
ઓમ જસ્યે મે હિમવંતો મહિત્વા યશ સમુદ્રઘૂરધયા સહાહુઃ જસ્યે મહાપ્રદિશો જસ્ય બાહુ.
જ્યેમાઃ પ્રદિશો કસ્મૈ દેવાય હવિષા વિધેમ.
એની બાજુના કલશ ઉપર હાથ રાખજો ભાઈ. ઓમ આપો હજત બૃહતિર્વિશ્વમાયન ગર્ભમ દધાના અનયન દિરગ્નિમ ત્વતો દેવાના.
વાનાઘો સમવર્તતા સુરેકઃ કસ્મૈ દેવાય હવિષા વિધેમ.
એના બાજુનું ઈશાન કલશ. ઓમ જશ્ચિદાપો મહિના જર્ષ પશ્ય દક્ષ દક્ષં દધાના જનયન દિર્જજ્ઞમ જો દેવેઘ્વતિ
વેક્વધિદેવત્વમાયન
ત્વમાયન જો દેવેઘ્વતિ દેવ એક અપ્સિત કસ્મૈ દેવાય હવિગા.
એક દેવાય હવિષા વિધેમ.
તતઃ સ્નપતિ કલેશન મંગલ દુર્દેવાદિ ઘોષણ દેવ શિલ્પીમસ્તે સ્નપેદ. ભાઈ હવે આ એક ઘડો લેવાનો છે, બધા ભાઈઓ ઊભા થઈ જાઓ, એકલા ભાઈઓ, અને તો આ મૂર્તિની જોડે જતા રહો. અને વચ્ચેનો આ મોટો ઘડો છે ને, એ ઘડો આપો, મોટો લો, મોટો ઘડો. પાછળ પાછળ ઊભા રહેતા ભાવશે, પાછળ જતા રહો. હા, એટલે માટલું. હા, અને આ જુઓ ભાઈ, આ મંત્ર બધાને આવડે છે, તો બધાએ આ મંત્ર બોલવાનો છે. અને એ મંત્ર બોલતા બોલતા બધું પાણી બધી મૂર્તિ ઉપર ચડવું જોઈએ. આમ હાથ ખોબો રાખવાનો, માટલું પડે નહીં મૂર્તિની ઉપર, એ ધ્યાન રાખજો, બરાબર? જવાબદારીથી કરજો બધું કરો એ. ચલો બોલો શ્રી, બધા ચડાવો, બોલો શ્રી ગોગા મહારાજ કી જય, બાણ માત કી, સિકોતેર માત કી જય, ચામુંડા માત કી જય.
જય તગી જય માધગી જય માધગી જય.
ધીમે રહીને પકડજો અને ચડાવો બધા. ઓમ બોલો શ્રી ગોગા મહારાજ કી જય.
શ્રી બાણ માત કી જય, ચામુંડા માત કી જય. નિશિત બોલવાનો મંત્ર, જય બોલવાનું. ઓમ ચામુંડા માત કી શિકોદર
જય, માત કી જય,
નમઃ પાર્વતી હર હર મહાદેવ હર.
પદય હર.
તતો સ્નપતિ કલશેન મંગલ તતો યજમાનઃ શિલ્પી વર્ગે તત્પરિચારક તત શક્ત્યા તથા સંત્ય તત મંડપાત બહિર્ગત્વા પૂર્વાદિક્રમેણ શંખદુંત્રિનાગત દત્વા. પેલો ઘડો ચડાવતો જ આવી ગયા મેઘરાજા. ભાઈ પૂર્વ દિશાની અંદર હવે ત્યાં ત્યાં જ ઉભા રાખો એ યજમાનોને. એક જણને પોણી જોજો હાચવીન, અને એક પોણી વાડકી ચમચી આપી દો એક જણને. મુખ્ય યજમાનને આગળ લાવી દો, તમે આગળ આવતા રહો. હા બસ ત્યાં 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 ઉભા રહો, બરોબર. ત્યાં બલી મૂકી દે, બલી પ્રગટાવો ભાઈ, ત્યાં બલી પ્રગટાવજો. પ્લાસ્ટિક જેવું આપજો ભાઈ મને, અમારી પુસ્તક પલટે છે. એક મિનિટ ભાઈ, બધા ઉભા રહેજો. બધા એક 5 મિનિટ માટે ખમી જજો ભાઈ. એક પ્લાસ્ટિકની કોથળી હોય તો આપો જલ્દી મને, મારી આ પુસ્તક પલળી જશે, ગ્રંથ પલળી જશે મારો.